અત્યારે મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે વાવ થરાદ જિલ્લાથી. થરાદ ચાર રસ્તા મુખ્ય સર્કલ પર ગૌમાતાની પ્રતિમા સ્થાપિત. વાવ થરાદ જિલ્લાના વડુ મથક થરાદ શહેરના મુખ્ય ચાર રસ્તા પર ગૌમાતાની પ્રતિમા સ્થાપનાના શુભ સંકલ્પ સાથે આજે કળશ સ્થાપન મુહૂર્ત ભવ્ય રીતે યોજાયો હતો. આજથી સૌ સનાતની ગૌપ્રેમી તથા ગૌભક્તો દ્વારા ગૌમાતા સર્કલના સ્થાપન કાર્યની શરૂઆત કરવામાં આવી છે, જેમાં ચાર રસ્તા મુખ્ય સર્કલ પર ગૌમાતાની પ્રતિમા સ્થાપિત થવાની હોય આ પવિત્ર સ્થળે સંતો અને ગૌભક્તોના હસ્તે વિધિવત કળશ સ્થાપન કરવામાં આવ્યું ને આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહેલા સંતો અને મહંતોમાં નાગરવન બાપુ કરબુન, અંકિતપુરી બાપુ ભાપી, રામલખન બાપુ ચારડા, ભાવેશપુરી બાપુ આશોદર મઠ સહિતના સંતોનું સાનિધ્ય પ્રાપ્ત થયું હતું. અને આ ઉપરાંત ગૌ સાંસદ રામભાઈ રાજપૂત તેમજ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા ગૌભક્તોએ કળશ સ્થાપન કાર્યને શોભાયમાન બનાવ્યું હતું અને સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભક્તિભાવ, ગૌસેવા અને સનાતન સંસ્કૃતિના સંદેશ સાથે આ પવિત્ર કાર્ય સંપન્ન થયું હતું. જેમાં ગૌમાતાની પ્રતિમા સ્થાપન થવાથી થરાદ શહેરને નવી ઓળખ મળશે અને આ સર્કલ આવનારી પેઢીઓને ગૌરક્ષા તથા સંસ્કારની પ્રેરણા આપશે તેવો વિશ્વાસ ગૌ ભક્તોએ વ્યક્ત કર્યો હતો. આ તસવીરની સાથે કયુમભાઈ ચૌહાણ.
આજનો કાર્યક્રમ છે ગૌ માતાની પ્રતિમા અહીંયા થરાદ ચાર રસ્તે મૂકવામાં આવશે અને બધાએ સૌ સર્વ ધર્મપ્રેમી, સૌ સંવિધાન ભક્ત અને બધા જીવદયા પ્રેમીઓ ખૂબ ખુશ છે કે આજે, અને અમે કહેવાય છે કે વાવ થરાદ એટલે જીવદયા પ્રેમીઓનું ગામ. તો જીવદયા પ્રેમીઓનું ગામ હતું એની ઓળખ એટલે આપણે થરાદ વાવ. તો આજે થરાદ વાવમાં બધા એક ગૌ માતાનો પ્રતિમા રાખશે, એની પાછળ એક દયાની પ્રેરણા જાગે છે, સૌમાં દયા પ્રગટે અને સૌને ખુશી થાય આવું જોઈને, એટલે બહુ આનંદ થાય છે. એના માટે આજ અમારે વાવ થરાદ જિલ્લામાં આમ કવિની ભાષામાં કહેવું હોય તો એમ કહેવાય કે આજ આનંદ, આજ આનંદ, આજ યુસરંગ, આને જોને આજ નેનો માને સખી સખી અમારે આંગણે જ રે એક જાણે કંચન બરસે મેઘ. આજ આનંદ, આજ ઉસરંગ, આજ નેનોમાં ને બધા જીવદયા પ્રેમીઓમાં, અને આજ સખી તો જાણે અમારે આજ અમારે આંગણે આજે જાણે સોનારો મરસે મેં. એટલો વાવ થરાદ જિલ્લામાં આનંદ છે અને આજુબાજુ સમગ્ર ગુજરાતમાં, ભારતમાં આનંદ છે કે આજ ગૌ માતાની પ્રતિમા અહીંયા સ્થાપિત કરવામાં આવી છે અને જેને મંજૂરી આપી છે એવા અધ્યક્ષ શ્રી અને શંકરભાઈ ચૌધરી સાહેબનો આભાર માનું છું. અને રામભાઈ રાજપૂતે ગૌ સાંસદ શ્રીએ ખૂબ મહેનત કરી છે, બાલકૃષ્ણ શાસ્ત્રીજીએ ખૂબ મહેનત કરી છે અને સંતો મહંતો વગેરે નામી અનામી સૌએ જેણે મહેનત કરી છે અને ગૌ માનું પ્રતિમા લગાવ્યું છે. એનાથી ફરીવાર કહું છું, દયાની એક ભાવના પ્રગટે, સૌમાં દયા જન્મે, એક માનવતા જન્મે, બસ એની એક સારો સંદેશ આપવા માટે કર્યો છે. એની અમને ખૂબ ખુશી છે.
શું છે નામ તમારું, શું હોદ્દો છે આપનો?
મારું નામ મહેશભાઈ દવે, અબોલ સેવા મંડળ, જીવદયા પ્રેમી, જીવદયા સંગઠન, થરાદ જિલ્લો.
જે વાવ થરાદ જિલ્લામાં જે સર્કલ કહેવામાં આવે છે થરાદનું, ત્યાં આજે કાર્યક્રમ દેખાઈ રહ્યો. શું કાર્યક્રમ રાખેલો છે, શું કહેશો એના વિશે?
હવે જે સાંસદ અમારે ગૌ રામભાઈ ભોરલ છે, ત્યાંને કલેક્ટર સાહેબ એમના દ્વારા જે બધા ગૌ ભક્તો દ્વારા જે ગૌ માતાની પ્રતિમા મૂકવાનું ખાતામુહૂર્ત અત્યારે કર્યું છે, એટલે અમને આનંદ છે બધા ગૌ ભક્તોને.
તમને આનંદ છે તો અત્યારે એક થરાદ પૂરતું છે કે વાવ થરાદ દિયોદર છે, ભાભર છે?
ને વાવ થરાદ જિલ્લો, આખો જિલ્લાનો એક એક પૂરતું નહીં, આખા જિલ્લાનો વાવ થરાદ, સોયગામ, ભાભર બધે તાલુકા બધે.
જી, તો તમે કેનો આભાર માની રહ્યા છો? કોનો આભાર માનો?
શંકરભાઈ ચૌધરીનો આભાર માની રહ્યા કે અમને એક ખરેખર આશા હતી બધાને કે ગૌ માતાનો અહીં પ્રતિમા બને અને અમે બધા એમ કહી શકીએ કે અમે બનાસકાંઠામાં ઘણી બધી ગૌશાળા, ગૌ ભક્તો ઘણા બનાસકાંઠામાં, વાવ થરાદ જિલ્લા, તો અમે કહી શકીએ કે અમે પણ એક ગૌ ભક્ત છીએ, તો અમે અમારો અહીંથી પોસ્ટ કરી શકીએ કે તો અમે પણ ગૌ માતાના પ્રેમી છીએ અને અમારે ગૌ માતાની અમે સેવા કરીએ છીએ. એનું પ્રતિમા અમને શંકરભાઈ ચૌધરીએ આપ્યું છે, એમનો આભાર માનીએ.
શું નામ છે તમારું?
મારું નામ આરસી ચૌહાણ, વિકલાંગ ગૌશાળા પીકે ગુજરાત ગૌસેના પ્રમુખ, વાવ થરાદ જિલ્લો.
નામ દરજી મંજુલાબેન છે. અમારા જે વાવ જિલ્લા થરાદ વાવ જિલ્લો બન્યો છે એ માટે અમને ખૂબ ખુશી છે. અને અમારા જે સર્કલમાં, ચાર રસ્તા સર્કલમાં ગૌ માતાની જે મૂર્તિનું કળશનું આજે સ્થાપન થઈ રહ્યું છે એ બદલ અમને ખૂબ ખૂબ ખુશી છે. અને અમારા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને કલેક્ટર સાહેબના હાથે આજે અમારે મૂર્તિની સ્થાપના થઈ રહી છે એ બદલ અમને આખા વાવ થરાદ જિલ્લાને અમને બહુ જ લાગણી છે ગૌ માતા તરફથી. અમારો થરાદ વાવ જિલ્લો, વાવ થરાદ જિલ્લો અમારો ગૌ માતાનો બધા સૌ ભક્તો છે, એના માટે અમારે ખૂબ જ ગૌરવ અનુભવીએ છીએ.